ભરૂચ જિલ્લા આહિર સમાજની વાર્ષિક સાધારણ સભા અને સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનો સત્કાર સમારંભ યોજવામાં આવ્યો હતો. ભરૂચ જિલ્લા આહિર સમાજની વાર્ષિક સાધારણ સભા તથા સમાજના તેજસ્વી તારલાઓનો સત્કાર સમારંભ ઝાડેશ્વર ખાતે આવેલ તપોવન સંકુલ ખાતે સત્યમ કોલેજના હોલમાં યોજાયો હતો. જ્ઞાનની દેવી માં સરસ્વતીનો દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. સાથે જ ભરૂચ જિલ્લા આહિર સમાજના પ્રમુખ, ઉપપ્રમુખ સહિત કારોબારી સભ્યોની ટીમને પાંચ વર્ષ પૂર્ણ થતા નવી ટીમની રચના કરવામાં આવી હતી, જેમાં ભરૂચ જિલ્લા આહિર સમાજના પ્રમુખ દિનેશભાઈ આહિર ભોલાવ અને લખુભાઈ આહિર ઉપપ્રમુખ દહેજની નિમણૂક કરવામાં આવી હતી. આ સાથે જ તેઓની કારોબારી સભ્યોની પણ નિવૃત્ત કરવામાં આવ્યા હતા. આવનાર દિવસોમાં ભરૂચ જિલ્લા આહિર સમાજના નવનિયુક્ત પ્રમુખ દિનેશભાઈ આહિર દ્વારા સમાજને કંઈક નવી ઊંચાઈ લઈ જવાની પોકાર બોલાવી હતી. સાથે જ આવનાર દિવસોમાં આહિર સમાજનું એક નવું ભવન બને તથા આહિર સમાજના વિદ્યાર્થીઓ શિક્ષણ ક્ષેત્રે ઉત્તરોત્તર પ્રગતિ કરે તથા સમાજના બેરોજગાર યુવાનો રોજગારી પ્રાપ્ત કરાવવાના પ્રયાસો કરવામાં આવશે. આવનાર દિવસોમાં બહેનોને પણ ગૃહોદ્યોગ જેવા માધ્યમોથી રોજગારી પ્રાપ્ત કરાય તેવા પ્રયાસો કરવામાં આવશે અને આવનાર દિવસોમાં આહિર સમાજમાં ચાલતા કુરિવાજ વહેલી તકે દૂર કરાય તેવા પ્રયત્નો પણ સમાજના નવનિયુક્ત પ્રમુખ દિનેશભાઈ આહિરે કહ્યું હતું.
ભરૂચ જિલ્લા ગોપાલક મંડળની સામાન્ય સભાની મિટિંગ હતી, જેમાં આજરોજ સમિતિની બે હજાર ત્રેવીસની અંદર સમિતિ પૂર્ણ થતાં નવી સમિતિની રચના કરવામાં આવેલી, જેમાં સર્વસંમતિએ મને પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી છે, જે બદલ હું ખૂબ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.